લોકસભાની ચૂંટણીમાં ફાઇનલ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે અને કુલ 8 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. ફોર્મ ચકાસણી બાદ કુલ 9 ફોર્મ માન્ય રહ્યા હતા, ત્યારે આજે ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે amreliમાં એક ઉમેદવારી પત્રક પાછું ખેંચવામાં આવ્યું હતું. આમ હવે 8 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે, જેમાં કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર, ભાજપમાંથી ભરત સુતરિયા, રવજી ચૌહાણ, બસપાના વિક્રમ સાખટ, ગ્લોબલ રિપબ્લિકના પાર્ટી અપક્ષના 4 ઉમેદવાર પ્રિતેશ ચૌહાણ, પૂંજાભાઈ દાફડા, બાવકુભાઈ વાળા, ભાવેશ રામ ચૂંટણીના મેદાનમાં છે.
amreli Lok Sabha મત વિસ્તારમાં ગઈકાલે સ્ક્રુટનીની પ્રક્રિયા પૂર્ણ થતાં 9 ઉમેદવાર હરીફાઈમાં હતા, જે પૈકી એક ઉમેદવાર આજરોજ એની ઉમેદવારી પત્ર પાછી ખેંચી છે, જેનું નામ છે જયરામભાઈ પરમાર. એમની ઉમેદવારી પત્ર પાછા ખેંચતા હાલ 8 ઉમેદવારો હરીફાઈમાં છે, જેમાંથી 3 ઉમેદવારો છે જે માન્ય રાજકીય પક્ષોના છે, એક ઉમેદવાર છે જે નોંધાયેલ રાજકીય પક્ષના છે અને બાકીના 4 ઉમેદવાર છે જે અપક્ષ ઉમેદવારી નોંધાયેલ છે. આમ કરીને કુલ 8 ઉમેદવાર હાલ હરીફાઈમાં છે.